નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે અમદાવાદમાંથી. અત્યારે હાલ મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે અમદાવાદ તે કપાતર પુત્રએ માતાની હત્યા કરી. વિગતવાર વાત કરીએ તો અમદાવાદના અત્યારે મકરબામાં અત્યારે ત્રીસ જાન્યુઆરીની રાત્રે મિલકતના વિવાદમાં પુત્રએ માતાની હત્યા કરી છે. ઓરંડા મકાન બદલ પૈસા માગતા માતા કપિલાબેનના ત્યારે પાડવાતા ઉશ્કેરાયેલા અજય લાકડાના દંડાથી માતામાં ત્યારે જીવલેણ ફટકા માર્યા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ગંભીર ઇજા બાદ સારવાર દરમિયાન માતાનું મોત નીપજ્યું છે. આનંદનગર પોલીસ હત્યારા પુત્રની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. લોહીના સંબંધો ત્યારે લજવતા ચકચારી મચી ગઈ છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.